dalvada બનાવવાના છે આજે આપણે, તો એના માટે દાળને પલાળીને રાખી હતી અને ક્રશ કરી લીધી છે અને આખી દાળ થોડી મેં અલગથી રાખી હતી, એને આપણે ઉપરથી એડ કરી દેવાની છે. હવે આપણે એની અંદર મસાલો કરવાનો છે. તો આદુ, મરચાં અને લસણને લઈ લીધા છે, એને અલગથી ક્રશ કરવાના છે, સાથે નથી પીસવાના. તો આપણે એને ક્રશ કરીને અંદર મસાલામાં એડ કરી દઈશું. જો સાથે આપણે પીસશું તો એ બેટર આપણું એકદમ ગ્રીન કલર થઈ જશે અને એનો ટેસ્ટ પણ સારો નહીં આવે, એકદમ ઝીણું થઈ જશે. તો આપણે આવું દરદરું જ રાખવાનું છે, એટલે આપણે અલગથી ક્રશ કરીને અંદર એડ કરી દેવાનું છે અને બધું મસાલો બરાબર મિક્સ કરી લઈશું. પછી આપણે એની અંદર કોથમીર ધોઈને એડ કરી દઈશું અને મીઠું નાખીને આપણે બધો મસાલો બરાબર રીતે મિક્સ કરી લેવાનો છે. આપણે તેલ પણ તરવા માટે મૂકી દીધું છે અને મીડિયમ સાઇઝના આપણે ઉતારી લેવાના છે dalvada અને ગોલ્ડન બ્રાઉન જેવા થોડા થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો, આપણા ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે મરચાં તરી લઈશું. dalvada મરચાં વગર અધૂરા છે. તો આપણા dalvada એકદમ સોફ્ટ અને પોચા બનીને રેડી છે. ડિટેલ્સમાં તમે વિડીયો જોવા માટે મારી ચેનલ પર વિઝિટ કરી શકો છો.